નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર અવિ પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગનું પ્રદર્શન યોજાયું હતું. The liquid એજ અમદાવાદમાં ગુફીમાં શરૂ થયું હતું, જે ઉત્સાહીઓને મોહક આર્ટવર્કમાં પોતાની જાતને તરબોળ કરી દેવાની ઓફર કરે છે. અવિ પટેલનું તાજેતરનો સંગ્રહ તેના વિશિષ્ટ ઉત્સાહ અને કલાત્મક સાર સાથે પ્રેક્ષકો પર છવાઈ જવાનું વચન આપે છે. બાળપણમાં જુસ્સાથી કલામાં પોતાની યાત્રાનો પ્રારંભ કરનાર અવિ પટેલે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરવામાં પ્રગતિ કરી છે, જે તેણીના ભાવનાશીલ સર્જનો અને સર્જન માટેના જુસ્સા સાથે પ્રેક્ષકોને મોહિત કરે છે.
મારું નામ અવિ પટેલ છે અને હું વર્સટાઇલ આર્ટિસ્ટ છું. કેનવાસ પેઇન્ટિંગ કરું છું અમ, અને છેલ્લા પંદર વર્ષથી હું આ જ ફિલ્ડમાં કામ કરું છું અને આ શો મારો લિક્વિડ એજ પર છે કે જેથી there is no એજ પેઇન્ટિંગની અંદર અને ટોટલ પેસ્ટલ કલર પર થીમ છે મારી.
મેડમ, અત્યાર સુધી તમે આવા કેટલા શો તમે ઓર્ગેનાઇઝ કર્યા?
અ, આગળ મેં લલિત કલામાં બે કરેલા છે અને આ મારો ત્રીજો છે.
આ પેઇન્ટિંગના શોથી તમે લોકોમાં શું પ્રેરણા લાવવા માંગો છો?
You can do anything. જે જસ્ટ અંદરથી તમને લાઈક સોલ તમારો જે કોલ આપે ને, બસ તમારે કરી લેવાનું, બસ એ જ છે.